તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ફરી પાછા દુકાને આવીને બ્લોગ વીડિયો શરૂ કર્યો છે. તો આજે ફરી અમે પાછા દુકાને આવી ગયા છે. સવાર સવારમાં દુકાને આવીને બ્લોગ શરૂ કરી દીધો છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે ખેતર, બાજરી લણે છે ત્યાં જવાનું છે પાણી હાલવા માટે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. મિત્રો, આ બાજુ લણાઈ ગઈ છે, ઓલી બાજુ ચાલુ છે બાજરી લણવાનું અને આ બાજુ ઢગલો કરે છે લણીને. અમે આવ્યા હતા પાણીનું ડબલું હાલવા માટે, તો હવે અમે જઈએ છીએ ઘરે. મિત્રો, અમે ગયા હતા ખેતરમાં, બાજી લણતા હતા ત્યાં અને આવીને પાછા દુકાને આવી ગયા છીએ. હવે જવાનું છે બપોર પછી ટિફિન આપવા માટે પાહુ ખેતરમાં.